એ મને લાગે છે કે આપ પણ જ્યારે મીડિયાથી છો, આ હવામાન જોતા આપને પણ તો ખ્યાલ આવી ગયો હશે કે આ સીટ આમ આદમી પાર્ટીની સીટ હતી અને આમ આદમી પાર્ટીની જ સીટ રહેવાની છે.
સાહેબ, એક વખત વિસાવદરની જનતાએ આપ ઉપર વિશ્વાસ કર્યો હતો, ત્યારબાદ ભાયાણી હતા તે ભાજપમાં ગયા છે. આ બાબત ઉપર શું કહેશો? શું કહેશો વિસાવદર?
નમસ્કાર, હું આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ માઇનોરિટી પ્રમુખ બોલું છું, અમજદ ખાન. આજે જે આખા દેશની હાલાત છે અને સાથે સાથે જે ગુજરાતની પરિસ્થિતિ છે, એ મને લાગે છે કે આપ પણ જ્યારે મીડિયાથી છો, આ હવામાન જોતા આપને પણ તો ખ્યાલ આવી ગયો હશે કે આ સીટ આમ આદમી પાર્ટીની સીટ હતી અને આમ આદમી પાર્ટીની જ સીટ રહેવાની છે. અને જ્યારે Gopal Italia જેવા ઉમેદવાર હોય, એક જુઝારુ નેતા, એક પબ્લિકના નેતા, તો હું માનું છું કે આ વખતે આખા ગુજરાતમાં સૌથી વધારે મતથી કોઈ જીતનારો વ્યક્તિ હોય તો એ અમારા આમ આદમી પાર્ટીના ગોપાલ.
સાહેબ, એક વખત વિસાવદરની જનતાએ આપ ઉપર વિશ્વાસ કર્યો હતો, ત્યારબાદ ભાયાણી હતા તે ભાજપમાં ગયા છે. આ બાબત ઉપર શું કહેશો?
હવે હું આ ગુજરાતની વાત નથી કરતો, પણ આખા ભારતની વાત કરું છું. જે રીતે ભૂતકાળમાં મહારાષ્ટ્રમાં થયું હતું, જે રીતે ગોવામાં થયું હતું, જે રીતે દિલ્હીમાં થઈ રહ્યું છે અત્યારે હાલ તમે જોઈ શકો છો, તો ક્યાંય ને ક્યાંય આ ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની નીતિ જે ભારતીય જનતા પાર્ટીની એક વિચારધારા છે અને એના કારણે ક્યાંય ના ક્યાંય અમારા જે આમ આદમી પાર્ટીના જીતેલા હતા એમને ડરાવીને, ધમકાવીને કે જે રીતે પણ એમણે આ ભારતીય જનતા પાર્ટીએ પૂરું કરી નાખ્યું હતું. તો આજે હું વિસાવદરની જનતાને કહેવા માંગુ છું કે તમે જેને આમ આદમી પાર્ટીના સૈનિક તરીકે ચૂંટીને લાવ્યા હતા, ક્યાંય ને ક્યાંય આ ભારતીય જનતા પાર્ટીના ભયની સામે પાછા જતા રહ્યા હતા. પણ આપને બહુ વિશ્વાસપૂર્વક કહું છું કે આજ Gopal Italia છે, જેને ભૂતકાળમાં કોઈ ગૃહમંત્રી રહ્યા હોય કે મુખ્યમંત્રી રહ્યા હોય, એમની સામે પણ બાહોશીથી આપણી વાત મૂકીને અત્યારે હાલ અમારા રાષ્ટ્રીય કક્ષાના પોલિટિકલ બધું જોઈ રહ્યા છે. તો બહુ વિશ્વાસથી કહું છું અને આશા રાખું છું અહીંયાની જનતા અમારા ગોપાલભાઈ પર વિશ્વાસ રાખશે અને 100% ગોપાલભાઈ એક રાષ્ટ્રીય ભક્ત છે. આ ભારતના એવા જજુમી નેતા છે તો એ કોઈથી ડરવાના નથી, કોઈથી ગભરાવાના નથી. પોતાની વાત રાખીને અને વિસાવદરની જનતાને સારી રીતે અને એમને ન્યાય અપાશે એ મને આશા છે.